સુરતમાં ભારે વરસાદથી આજરોજ સવારે છ વાગ્યા સુધીમાં સુરત શહેરમાંથી પસાર થતી કેટલીક ખાડીઓના પાણીનું સ્તર ઊંચું નોંધાયું છે. સીમાડા ખાડી તેના ભયજનક સ્તર ચાર પોઈન્ટ પચાસ મીટર પર પહોંચી ગઈ છે, જે ચિંતાજનક છે. અન્ય ખાડીઓમાં પણ પાણીનું સ્તર નોંધપાત્ર રીતે વધી રહ્યું છે. ભેદવાડ ખાડી છ પોઈન્ટ નેવું મીટર પર છે, જે તેના ભયજનક સ્તર સાત પોઈન્ટ વીસ મીટરની ખૂબ જ નજીક છે. મીઠી ખાડી આઠ પોઈન્ટ ચાલીસ મીટર પર છે, જે તેના ભયજનક સ્તર નવ પોઈન્ટ પાંત્રીસ મીટરની નજીક પહોંચી રહી છે. ભાઠેના ખાડી સાત પોઈન્ટ પચાસ મીટર પર છે, જેનું ભયજનક સ્તર આઠ પોઈન્ટ પચીસ મીટર છે. કાકરા ખાડી છ પોઈન્ટ પાંત્રીસ મીટર પર છે, જે તેના ભયજનક સ્તર છ આઠ પોઈન્ટ અડતાલીસ મીટર નીચે છે. આ ખાડીઓની આસપાસ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને, નાગરિકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે પાણીના સ્તર પર સતત નજર રાખવામાં આવી રહી છે. સુરતમાં મેઘરાજા અવિરત વરસી રહ્યા છે, જેને પગલે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરતની ખાડીઓના પાણીઓના લેવલમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી આસપાસના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Bureau report, S twenty four news, Surat.